નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરી દેજો. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી કરીને ખાસ જણાવજો. તો ચાલુ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. 9 ફેબ્રુઆરીએ અમાવાસ્ય છે. આ દિવસે શુભ દિવસ હોવાથી તેના ફળમાં વધુ વધારો થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શુક્રવારે આવતી અમાવાસ્યા શુભ ફળ આપે છે. આ તિથિએ પિતૃઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે. સ્નાન અને દાન કર્યા પછી આખો દિવસ વ્રત રાખવાથી ગ્રહદોષ પણ દૂર થાય છે. આ દિવસે પૂજા કરીને બ્રાહ્મણને ભોજન અર્પણ કરવાથી વ્રતનું પૂર્ણ પુણ્ય મળે છે. અમાવાસ્યના દિવસે અષ્ટ મહાદાન. અમાવાસ્યના દિવસે તલ, લોખંડ, સોનું, કપાસ, મીઠું, 7 પ્રકારના ડાંગર, જમીન અને ગાયનું દાન કરવાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. આ 8 વસ્તુઓનું દાન કરવું એ 8 મહાન દાન છે. આ પ્રકારનું મહાદાન તમામ પ્રકારના પાપોને દૂર કરે છે અને પુણ્યમાં વધારો કરે છે. આ 8નું દાન કરવાથી અનેક યજ્ઞો કરવાથી જેટલું પુણ્ય મળે છે. અમાવાસ્ય વિશેષ છે. આ અમાવાસ્ય વિશે એવું માનવામાં આવે છે કે આ દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો અને આ અમાવાસ્યને મનુ શબ્દ પરથી મૌની અમાવાસ્ય કહેવામાં આવે છે. મનુ ઋષિને બ્રહ્માના મનસ્વી પુત્ર માનવામાં આવે છે. આ સાથે જ અમાવાસ્યનું પણ ધાર્મિક મહત્વ છે. આ દિવસે તમારા પિતૃઓની પૂજા અને ગરીબોનું દાન કરવાથી તમારા પાપોનો નાશ થાય છે. ઘણા ભક્તો આ દિવસે પવિત્ર જળમાં સ્નાન કરીને વ્રત પણ રાખે છે. શુક્રવારે અમાવાસ્યનું મહત્વ. જો કોઈ પણ મહિનાની અમાવાસ્ય શુક્રવારના દિવસે આવે છે તો જ્યોતિષશાસ્ત્રો અનુસાર તે શુભ ફળ આપે છે. આવા સંયોગમાં સ્નાન, દાન અને ઉપાસનાના પુણ્ય પરિણામોમાં વધુ વધારો થાય છે. શુક્રવારે અમાવાસ્યનો સંયોગ ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ આ વર્ષે માઘ મહિનાની મધાવસ્યામાં પર આ શુભ સંયોગ રચાઈ રહ્યો છે. આ દિવસે ગંગા, યમુના, મથુરા અને અન્ય તીર્થસ્થાનો જેવી પવિત્ર નદીઓમાં સ્નાન, ગાયનું દાન, અન્નનું દાન, બ્રાહ્મણ ભોજન, વસ્ત્રો અને સોનાનું દાન કરવાનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ધાર્મિક ગ્રંથોમાં કહેવાયું છે કે આ દિવસે પૂર્વજો સ્નાન કરીને બ્રાહ્મણોને ભોજન અર્પણ કરીને તૃપ્ત થાય છે.